અહીંયા Saguna ben ના લગ્નના ચાર મંગળ વર્તાય, એકે મંગળ ખાલી ન જાય. આનું એક બધાય ભેળા મળીને ધ્યાન રાખજો, એ આપણા ગામની શોભા છે, કોઈ બાકી ન રહી જાય. અને તેથી રાજા અજમલના આંગણે Saguna ben ના લગ્નનું અહીંયા પહેલું મંગળ વર્તાય અને પહેલા મંગળ ભૂમિના દાન બંને નવદંપતિ ભેળા મળી દીકરી સગુણાને પહેલા મંગળ ભૂમિના દાન આપે. પણ તેથી સાહેબી કેવા આપે?
એ આવો રે સખી
આવ્યા રે આવ્યા પઢિયાર રાજાના કુમાર, ચોરી માં એવા પેલા રે મંગલ વરતાવો, પેલા રે મંગળ સેના રૂડા દાન દેવાય. પેલા રે મંગળ ભૂમિના દાન દેવાય. દાનર દેશે બરવાડા જેવા રૂડા શેર, દાનર લેશે રામા રે મંડળ વાળા ભાઈઓ, ચોરી માં એવા પેલા રે મંગલવર તાવો, પેલા રે પેલા મંગળિયા વરતાણા. ચાલો રે સખી મળી શ્યામડીયો વર જોવા જાવી. એવી રે રીતે પેલા રે મંગલ પૂરા થાય.
સગુણાના લગ્નના બીજા મંગળ વર્તાય અને તેથી બીજા મંગળ રાજા અજમલને માતા મિનળદે દીકરી સગુણાને હોના ને રૂપાના દાન આપે. એક રજવાડાનો રાજા દીકરીને હોના રૂપાના દાન આપે, પણ તેથી કેવા દાન આપ્યા છે? હા,
એ સગુણા બેન
સગુણા બેટના માંડવડામાં બીજા મંગલ વરતાવો રે. બીજા મંગળ સગુણા બેનને.
એમાંય તમે ગાઓ મને મજા આવે છે, એમાં મજા નહીં, પણ અત્યારે જેમ દીકરીના લગ્ન થાય મંગળ વર્તાય ને એક એક મંગળ જેમ એનો બાપ એને દાન આપે ને, એમ થોડા સમય પહેલા જેદી અહીંયા તે ચોરીના માંડવાની મેલપા દીકરીના લગ્ન થતા હતા ને, તેદી આ પરિવાર એનો બાપ એની માં તેદી એને આવી રીતે દાન આપતા હતા. હે, ઈ દાન આપતા હતા, ઈ પણ આવી રીતે કેવા દાન?
એ બીજા મંગળ સગુણા બેનને શેતા દેવાયો રે.
રૂપાના
બીજા મંગળ સોના રૂપાના દાના રે દેવાય રે. દાના દેશે બરવાળા રૂડાયા જોને ગમરે. દાન લેશે રામા મંડળના આવા જોને આભાયો રે. એ સગુણા બેનના માંડવડામાં બીજા મંગલ પૂરા થાય રે. બીજા મંગલ પૂરા થાય રે. બીજા મંગલ પૂરા થાય રે.